હવે જે ગાય, એવું નહીં કે સ્ત્રીઓ બહેનો ગાય તો જ ગોપી, આ પુરુષો ગાય તો જ એ ગોપી. હા, આપણે ત્યાં ઘણા કવિઓ એવા નીકળ્યા છે કે જેમાં ગોપી ભાવ જાગ્યો છે. દાસી જીવણ પુરુષ છે પણ પોતાની જાતને દાસી દાસી ભાવથી ભજનો બનાવ્યા છે, દાસી જીવન. અને આપણા નરસિંહ મહેતા એ તો પુરુષ છે ને, પણ ઘણા પદો નરસિંહના એવા મળે છે કે જે આપણને એમ લાગે આ સ્ત્રી, આ લખનાર સ્ત્રી હોવી જોઈએ. હા, આપણે ત્યાં તમે ભજનનું નામાચરણ વાંચો ને, સાંભળો ને, એટલે ખબર પડી જાય કે લખનાર કોણ છે. હા, ગંગા સતીના ભજનો હોય તો એ છેલ્લે નામાચરણમાં ખ્યાલ આવી જાય કે આ સ્ત્રીએ બનાવેલું છે. મીરાનું ભજન હોય તો તરત ખબર પડી જાય. પદ ઘૂંઘરું બાંધ મીરા નાચી રે, પદ
પદ ઘૂંઘર
ઘૂંઘર બાંધ મેરા નાચી
મીરા
નાચી રે.
રે,
નાચી. નાચી એટલે સ્ત્રી. હવે મીરા એમ લખે તો પદ ઘૂંઘર બાંધ મીરા નાચો રે. નાચો એટલે પુરુષ. નરસિંહ આમાંથી બાકાત છે. એક પદની એક કડી. મેં કાનુડા તોરી ગોવાળણ, નરસિંહજી ગોવાળણ, આય મોરલીએ લલચાણી રે, હું કાનુડા
મેં તોરી ગોવાલણ, હું કાનુડા તોરી ગોવાલણ,
મોરલીએ લલચાણી.
મોરલીએ લલચાણી રે, હું કાનુડા તોરી ગોવાલણ.
હરખે માથે ઈંઢોણી લીધી અને ભરવા હાલી પાણી રે, હરખે
માથે હિલોળી લીધી, ભરવા હાલી પાણી.
ભરવા હાલી, ગાગર ભરોસે ગોળી લીધી, ગાગર
ભરોસે ગોળી લીધી,
આરાની હું અજાણી રે, હું કાનુડા તોરી ગોવાળણ,
હું કાનુડા તોરી ગોવાળણ, મોરલીએ લલચાણી રે, હું કાનુડા તોરી ગોવાળણ.
આરાની હું અજાણી, તોરી ગોપી ભાવ જાગ્યો છે. નહીં તો નરસિંહ એમ લખવું જોઈએ, હું કાનુડા તારો ગોવાળો, હા, અને મોરલીએ લલચાણો, હા, હરખે માથે ઈંઢોણો લીધો, હા, અને ભરવા હાલ્યો પાણી, ગાગર ભરોસે ગોળો લીધો અને આરાનો હું અજાણ્યો. પણ ગોપી ભાવ છે. એટલે જે ગાય એ ગોપી, હું ટૂંકમાં કહું છું.